દેશવાસીઓમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તેવા આશયથી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન દેશભરમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના દાંડી ગામ ખાતે આયોજિત તિરંગા યાત્રામાં ગ્રામજનો, તાલુકા પંચાયતના કર્મચારી તથા પોલીસકર્મી સાથે શાળાના બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. આ પ્રસંગે જલાલપોર તાલુકાની તિરંગા યાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ નીલમબેન પટેલ, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ હિરેનભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી ધવલ પટેલ, પીઆઈ લાડુમોર, તાલુકા પંચાયત સભ્યો, દાંડી સરપંચ, અધિકારી, કર્મચારીઓ, સભ્યો સહિત ગ્રામજનો સહભાગી બન્યા હતા.
वतन वतन मेरे आबाद रहे तू, वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ भी याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ भी याद रहे तू, वतन वतन मेरे आबाद रहे तू, वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ भी याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ भी याद रहे तू। ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन। तू ही मेरी मंजिल है, पहचान तुझी से। पहुँचूं मैं जहाँ भी मेरी बुनियाद रहे तू। तुझ पे कोई गम की आँच आने नहीं दूँ, तुझ पे कोई गम की आँच आने नहीं दूँ, कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू, कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू। ऐ वतन वतन मेरे आबाद रहे तू, ऐ वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ भी याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ भी याद रहे तू।